હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિદ્યાસહાયક ભરતીનો પહેલો રાઉન્ડ આવી ચૂક્યો છે, એટલે કે પ્રથમ તબક્કો આવી ચૂક્યો છે, બરાબર? કોના માટે? તો છથી આઠ માટે. આના માટે આપણે ઘણા સમયથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને એ આપણે રાહ જોઈ રહ્યા હતા એનો અંત આવી ચૂક્યો છે. એટલે કે હોલ ટિકિટને આ બધી જે વસ્તુ છે એ ડાઉનલોડ થવાની ચાલુ થઈ ગઈ છે. કોઈ કોને કોને ક્યારે ક્યારે શું છે એની વાત કરીશું અને અહીંયા વિડીયોમાં એ પણ વાત કરીશું કે આ આપણી જે શાળા પસંદગીનો કાર્યક્રમ છે ક્યારે છે, બરાબર? તો અહીંયા દેખવા જઈએ તો સૌપ્રથમ આની અંદર ઓગણીસ તારીખના રોજ, એટલે કે તેર વાગ્યાના રોજ, બરાબર? તેર વાગ્યાના રોજ વેબસાઇટ ઉપર આના ઓનલાઈન લેટર મૂકી દેવામાં આવ્યા છે, બરાબર? તો વિદ્યાસહાયક ભરતી જે છે, એટલે કે ગુજરાતી માધ્યમ, એમાં પણ અનામત અને બિન અનામત કેટેગરીનું ટોટલીનું મેરિટ મૂકી દેવામાં આવ્યું છે. એવું નથી કે દિવ્યાંગ ઉમેદવારોનું પહેલાં મૂકી દેવામાં કે જનરલ કેટેગરીનું મૂકી દેવામાં આવ્યું, એવું નથી, ટોટલીનું મૂકી દીધું છે, બરાબર? એટલે આમાં ટોટલી ઉમેદવારો આના હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. કયા? કે જે મેરિટમાં આવે છે, બરાબર? મેરિટ કેટલું છે એની હવે વાત કરીશું. હવે એની સમય મર્યાદા બતાવી દીધી છે કે ત્રેવીસ સાતથી માંડીને છ આઠ સુધી, એટલે કે છ ઓગસ્ટ સુધી જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલ છે અને તે સમયે તમને તારીખ, સમય અને એ તમારા કોલ લેટરમાં દર્શાવેલો છે. એટલે કે આમાં શિફ્ટ સિસ્ટમ જેવું છે. તમને એક રીતે વાત કરીએ, એક તબક્કા પડે છે કે ભાઈ આટલાથી આટલા ઉમેદવાર આ તારીખે, આટલાથી આટલા ઉમેદવાર આ તારીખે, એવું. હા, એમાં કોઈકને કંઈક પ્રશ્ન જાગે અને કોઈક જો રહી જાય તો એની જવાબદારી બોર્ડ, પરીક્ષા બોર્ડ સ્વીકારશે નહીં, બરાબર? ભરતી બોર્ડ સ્વીકારશે નહીં. હવે અહીંયા ભરતીનો પ્રકારની ને એ બધી વાત કરીશું. આનો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો, એક જ મિનિટ, હા બસ. હવે તમે આનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને આને સાચવી શકો છો. વાત કરીશું આની જ આપણે, બરાબર? અહીંયા અલગ અલગ કેટેગરી બતાવી દીધી છે એ, બરાબર? ઓપન કેટેગરી છે અને અહીંયા સૈનિક વાળો છે, બરાબર? સૈનિક પછી અહીંયા સ્પેશિયલ દિવ્યાંગ ઉમેદવારો છે. આટલાનું આ દર્શાવી દેવામાં છે. ગણિત વિજ્ઞાનની અંદર ઓપન કેટેગરી એટલે કે જનરલ કેટેગરીનું પંચોતેર પોઈન્ટ જીરો જીરો ઓગણત્રીસ જેવું અટકેલું છે, બરાબર? દિવ્યાંગ ઉમેદવારો જે એ કેટેગરીમાં આવે છે, બરાબર, એનું અહીંયા મેરિટ આવે છે ઓગણસાઠ પોઈન્ટ ટકા છે. એટલે કે હવે ઓગણસાઠ એટલે બહુ નીચું ગયું, પણ બની શકે છે, બરાબર? કેમ કે આ દિવ્યાંગ ઉમેદવારોમાં આ ઉમેદવારો ખાસ પ્રયત્ન કરવામાં ઓછું ટાળતા હોય એવું બનતું હોય છે, એટલે બરાબર ઉમેદવારો ઓછા હોય તે તો મેરિટ જવાનું સીધું નીચું, એ વાત સાચી જ છે. ગુજરાતીમાં ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતી સબ્જેક્ટની અંદર અડસઠ ટકા જેવું રહ્યું છે, અડસઠ પોઈન્ટ ઓગણીસ જેવું રહ્યું છે, બરાબર? પછી હિન્દીની અંદર ઓપન કેટેગરીની અંદર વાત કરીએ તો છાસઠ પોઈન્ટ સત્યાવીસ જેવું રહ્યું છે. કેટલું? છાસઠ પોઈન્ટ સત્યાવીસ જેવું રહ્યું છે. એમાં પણ હિન્દીમાં દેખી લઈએ તો સત્તાવન પોઈન્ટ ચોપન આનું મેરિટ રહ્યું છે એ કેટેગરીનું. બી કેટેગરીમાં પાસઠ પોઈન્ટ એક્યાસીનું રહ્યું છે અને ત્રેસઠ પોઈન્ટ ત્રીસ આનું રહ્યું છે, બરાબર. તો દેખવા જઈએ આ ઓલ ઓવર કેટેગરીને હવે ઇંગ્લિશની અંદર દેખવા જઈએ તો ઇંગ્લિશમાં સિત્તેર, ઇંગ્લિશમાં દેખો આના કરતાં વધ્યું છે, હિન્દી કરતાં વધી ગયું છે, સિત્તેર પોઈન્ટ છત્રીસ થયું છે, એટલે કે આના હિન્દીના ઉમેદવારો વધારે છે. અને એમાં માજી સૈનિકનો ઉમેદવાર પણ એમનું પણ ફોર્મ અંદર આવેલું છે ને એનું મેરિટ છે ઓગણસાઠ પોઈન્ટ બાર આવ્યું છે, બરાબર. એ રીતે છે. સંસ્કૃતની અંદર દેખવા જઈએ તો ઓપન કેટેગરીની અંદર સડસઠ પોઈન્ટ એક્યાસી આવ્યું છે અને સામાજિક વિજ્ઞાનમાં બોતેર પોઈન્ટ એકસઠ અહીં એટલે આવીને અટક્યું છે, બરાબર. આ પાછળના પોઈન્ટ પણ મેન્શન કરે છે, એટલે કે એ પણ માયને રહે છે ભાઈ, હા, કે એ પણ ચડતી ક્રમનો ઉતરતી ક્રમનો એ નક્કી કરતા હોય છે, બરાબર. હવે આની અંદર સૌથી વધારે કોનું મેરિટ ઉપર ગયું તો એની દેખવા જઈએ તો ભૂકા કાઢી નાખે એવું ગણિત વિજ્ઞાન, બરાબર. એટલે કે ગણિત વિજ્ઞાનની અંદર ઉમેદવારો બહુ બધા છે એવું કહેવાય, એનો મતલબ એવો જ થઈ ગયો, બરાબર. અને સૌથી લોઅર ઓછામાં ઓછું મેરિટ કયું ગયું છે તો આની અંદર દેખવા જઈએ તો બે આવી જાય છે, એક હિન્દી આવી જાય છે, બરાબર, હિન્દી છાસઠ પોઈન્ટ સત્યાવીસ અને સંસ્કૃત એની નજીક પહોંચે છે સડસઠ પોઈન્ટ છાસઠ સડસઠ, આ બે નજીક છે. હવે આ થવાનું કારણ શું? તો આ થવાનું કારણ એ છે કે આ બંને વિષયો છે એ દસમા ધોરણની અંદર વિકલ્પમાં નીકળી જાય છે અથવામાં નીકળી જાય છે, એટલે આ સબ્જેક્ટ ગ્રેજ્યુએશન માટે હવે પસંદગીમાં બહુ ઓછું થઈ ગયો છે. આ હિન્દી અને સંસ્કૃત કોઈ નહીં લેતું અને એના કારણે એના ઉમેદવાર મળતા નથી એવું બની શકે, એવું મારું માનવું છે. ઓકે, તમારું જે માનવું એ કોમેન્ટમાં કહેજો, બરાબર. હવે તો આપણી જિલ્લા લેવલની જે કાર્યવાહી છે એની વાત કરીશું. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવાર વેબસાઇટ ઉપરથી ઓનલાઈન જે કોલ લેટર છે આપણે ડાઉનલોડ કરી લેવાના છે ને, અને એ અન્ય કોઈ પ્રકારે કોલ લેટર આપવામાં આવશે નહીં. એટલે કે એવું નહીં વિચારતા કે રજિસ્ટર એડીથી આવશે કે ટપાલ દ્વારા કોઈ પણ અલગથી આવી જશે, એવું કહી દે, ઈમેલથી આવે, આવું પણ ના બને, બરાબર. હવે એક અગિયાર ચોવીસની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નોંધ છે, યાદ રાખજો. દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામત કુલ જગ્યાઓ પૈકીની છે, એટલે કે કુલ જગ્યાઓની અંદર અમને વિભાજન કરે છે. તેથી દિવ્યાંગ ઉમેદવાર જે કેટેગરીના હશે, દાખલા તરીકે જે એસસી, એસટી, ઓબીસી જે કેટેગરીના હશે તે કેટેગરીની એ જગ્યામાં, એટલે કે એ જિલ્લાની અંદર જગ્યા હશે તો એને એ જગ્યા આપવામાં આવશે, નહીં તો એને અન્ય જિલ્લામાં જવાનું રહેશે. એ પછી એમની એ એવું વિચારી લે કે મારે બરોડામાં રહેવું છે કે મહેસાણામાં રહેવું છે કે જેમ હોય એમ, જેની ઈચ્છા જેમ હોય, કે અમદાવાદમાં રહેવું છે પણ કદાચ એમાં જગ્યા જ ના હોય તો ભાઈ બીજા જિલ્લામાં જવું પડે અને નોકરી કરવી છે એટલે આપણે જવું તો પડશે જ, એમાં તો બિલકુલ ચાલશે નહીં. બાકી કરાર કરાર કરીને ગાંડા થઈ ગયા, એટલે કાયમી નોકરી મળે છે તો લઈ લેવી તો પડશે જ. નોંધ છે કે જે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક પ્રક્રિયા છે એ ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોતા રહેવાનું. હવે વાત આવે છે કે શું સેકન્ડ રાઉન્ડ પડશે? તો મિત્રો હા, પડશે. કેમ પડશે? કેમ કે આની અંદર કેટલાક ઉમેદવારો આની અંદરથી છટકશે, પછી ત્રીજો રાઉન્ડ પડશે તો હા ત્રીજો પણ પડશે. સેકન્ડ કોનો પડશે? તો સેકન્ડની અંદર અત્યારે ઓપન કેટેગરીની વાત કરવામાં આવી, બરાબર.
પેલો પછી એનો પડશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.